કાચબો, કાચબો, કાચબો.
અલા તારી માના ચોદું, હું તને કાચબો દેખાવ છું? ભસળે ના દેડકો છું હું, દેડકો, કાચબો નહીં લોટા. આ એરિયામાં છેલ્લા 25 વર્ષથી રહું છું હું આની અંદર. અને જે આઈ નાવા આવે છે ને બધાને ગોડમાં પહે જાઉં છું ને મોંમાં બહાર નીકળું છું માદર ચોથ. હા, તું તો એક નંબરનો મને ગાડા જેવો લાગે છે. તારે બોના ચોદું, તારી આંખો ચોદાઈ જશે તારી, એટલે જ તો ને આવું બધું દેખાય છે. એક ફર ખાલી તું નાવાય ને અંદર, તારી તો હું કાનમાંથી પહેસ ને ગાણમાં બહાર નીકળીશ. આપણે તો પાછા આવડા ગોધાના છે, એટલું યાદ રાખજે. બહુ માદર શોધ માણસ છે આપણે તો લોડા. ચમ આવું કેસ તો મને? હું કાચબો નહીં, દેડકો છું, દેડકો છું. દ્યા નજીક આય, થોડો અંદર આય. તને હું મારું ફૂલ, તને હું મારું સરનામું આલ દઉં, હું કોણ છું એ તું જોઈ લે. અંદર આવી જા. તો કોયલું પાણી છે એટલે તને આવું દેખાય છે બેટા. એક બોટલ દારૂ, રંડીઓની પૂતી મારું.